વાહ જીજે 2 GJ 2 GJ.
સૌથી જુદી છે કાકા ભત્રીજાની જોડી, સૌથી જુદી છે કાકા ભત્રીજાની જોડી. કાકાની બોલી જોડે બંદૂકની ગોળી.
ફાર્મ હાઉસમાં આયા તો ખરા, પણ આજે આપણે કોમ શું કરવાનું છે?
ખબર ને, હવે માલિકને પૂછીએ ઉપર.
શેઠને જઈને પૂછીએ હેડો માલિકને. આજે શું કામ કરવાનું શેઠને પૂછીએ.
કોમ કરીએ?
આપડે યાર કશું કોમ નહીં. આપડે પેલા પેલા ઓબા રે ને પાછળ, એ બધા ઊભા કરી દો.
હા હા એ હા,
ખાલી ઓબાજ ઊભા કરવાના.
આ તો બરાબર આપણે ટાઈમ ખાલી વાપસ ખાલી ઊભા કરીએ.
હરખા ઊભા કરજો ભાઈ ઓબા.
એ હા શેઠ.
એવું કરો, આ ઓબા ઓબા તો હરખું ઊભું કરજો યાર.
હા શેઠ, વાંધો નહીં, કરી દઈએ શેઠ.
જેટલા તમે ઊભા કરાવવા ઓબા તો બધા પડી ગયા યાર.
એ તો કરી દઈએ, કશું વાંધો નહીં, કલાક તમે.
આ તો હું કલાકમાં ઘેર જઈને આવું પછી હો.
એ હા.
હો ને.
એ હા.
લે, આખા ખેતરમાં બવાળો થઈ ગયો છે હો ભાઈ. આ ખેતર બધો ચોખ્ખો કરી અને હા હા ટોમેટો ટોમેટો વાવી દેવાનો ને કરોડપતિ થઈ જાઉં હું. હા, આ બહુ સારો થઈ ગયો છે ભાઈ. હા, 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 હા. આ પેલું કોણ આવે છે હારું? અલ્યા, મારો ભત્રીજો આવે છે.
અલ્યા કાકા.
વાહ કાકા ભત્રીજાની જોડી જોડી. અલ્યા ભત્રીજા, આવું કરે છે લ્યા?
અમદાવાદ.
હું કામ હતું અમદાવાદ?
નોકરી કરું છું. ઘેર કાકી પૂછી પણ કઈ હતા નહીં ઘેર.
આ જો આ બધું. હા, શું કહેતા હતા કાકી?
કોઈ નહીં, કોમ કરતા.
શું તો બીજું શાંતિ? તો આ ખેતરમાં બધું કામ કરવાનું તો.
હા, શાંતિ. હા કાકા, તને પેલું શું છે કાકા?
હા ભત્રીજા, બધી આપણી એક જોડે આપણું નહીં ફાર્મ હાઉસ છે.
નવું હેડો વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ફેમસ થઈ જાય.
એમાં શું થાય? ખાસો હેડ તાણ.
ઓવ હેડો તાન આપણે રીલ્સ બના જઈએ પણ કાંઈ સારું કોઈ બોલો તો નહીં,
અલે ભત્રીજા, ચિંતા નહીં કરવાની.
પછી કોક બોલશે તો.
અલે હું બેહો છું, શેઠ મારો ઓળખીતો છે. અલ્યા
હારે હેડો તાન બનાવીએ.
શું રિલીઝ બનશી?
મસ્ત કાકા, મસ્ત બનશે, ફેમસ થઈ જાય, કરોડપતિ થઈ જાય આપણે.
હા, તે આપણે ફોનમાં આવી જઈએ. સેવા થશે ફેમસ તે કરોડપતિ.
હવે
એના લેતા લ્યા.
લે કાકા, શું કરો છો? ફસાઈ હતા કુ?
અલે બોના ફસાઈ જતો લે.
આવે ઓ લે, કોક આવે છે ભાઈ તું.
હા ભત્રીજા, શું આયા?
હા કાકા,
પેલો રિયલ બનાવવા, રિયલ.
શેઠ આવશે તો બોલશી.
હેડો રીલ્સ બનાવીએ તાન.
શેઠ આવશે તો બોલશી.
અલે મારો ઓળખીતો છે.
મા કાકો ઓળખું છે.
હા જો.
તો કેટલા ભત્રીજા, ઉપર જઈને એવો રીલ બનાવું, એવો રીલ બનાવું, ફેમસ થઈ રહું.
હા કાકા, વાયરલ થઈ જાય કાકા આપણે. કાકા જગ્યા મસ્ત છે હારી,
સાના આપણા ઓળખીતા માણસ છે આ તો.
ફેમસ થઈ જાય હારું આપણે.
તને મોન્ટુભાઈ શેઠની છે ભાઈ.
હારે હેડો તાન, હું ગીત ગાડું, આપણે વિડીયો બનાવીએ.
બનાવ
ડાન્સ કરો.
તારા.
અરે કાકા ફરો ફરો, ગીત નહીં આવ્યું, ગીત નતું આવ્યું.
અલે હું ઝૂલ્યા ભત્રીજા તારા.
હેડો ચાલો કાકા, વ્યવસ્થિત નાચો.
અને છે ભત્રીજા.
અલે ચો બન્યો કાકા?
અરે વાહ ભત્રીજા વાહ.
અલે કાકા, પેલું કોણ આવ્યું?
અલ્યા લોસા પડ્યા ભત્રીજા.
અલે કાકા, તમે તો કીધું તું હું ઓળખું છું.
અલ્યા ભત્રીજા, ખાઈ પૈસા.
હેડો.
કોણ હલે ઉપર?
લે કાકા, મારા
ભત્રીજા હેડ હેડ, ખંતે જા તું, ખંતે જા.
એ.
પેલું ઉપર કોણ હે?
એ તમારું ઓળખું કે અમે શેઠનું ઓળખીએ તો રીલ્સ બનાવવા આવ્યા છે તું.
તમને ખબર તો કે આપણા ફાર્મ હાઉસમાં નહીં કોઈને આવવા દેવાના નહીં.
એ કે અમે ઓળખીએ એટલે અમે તો જવા દીધા, એટલે કે શેઠનું ઓળખીએ છે અમે તો.
હા રેડો, એ તો હું જોઈ લઈ.
આ તો હારા પૂછ્યા ગણાય, આ તો ચોવડો તોડી નાખો ભાઈ એવાનો. કોણ હોલા તમે? હા, આ કોણ હે?
અલ્યા કાકા, કે તમે ઓળખતા હતા ને આ કોણ છે?
એ તો ભત્રીજા, હું તને તારા રિલીઝ બનાવું તો તને લઈને આવ્યો તો.
પણ તમે કની પરમિશન લઈને આટલા આયા હતા?
શેઠ આયા હતા અમે તો.
પણ અમે આટલા કોઈને પરમિશન વગર આવવા જ નહીં ગયા હતા.
પણ આમાં ભત્રીજાનો વિડીયો બનાવવાનો હતો શેઠ, એટલે.
પણ પરમિશન કની લીધી તમે? એન્ટ્રી કે કની પેલું કર્યું?
ભત્રીજા વાળો માથે પડવું પડશે.
બચાવો!
બૂમ પાડી શેઠને બૂમ પાડી.
લે રાખવું શેઠ ને.
લે હે મેકાઈએ. જલ્દી જલ્દી.
યાર મારા ના ભત્રીજા પાડી જ દે, આજ તો બહુ બોલતો તો.
બચાવો! બચાવો!
પાડી દે ભત્રીજા. સોના હું વિડીયો બનાવવા મેં આયા હતા. પાડી દે ભત્રીજા,
બચાવો!
પાડી જ દે.
ના ના ના.
શેઠ જવા દે, આ તો અમારા પાડોશીમાં ઈ જવા દે આટલી વખત.
પણ એમને લડવાનું ચો આવતું તું?
આટલી વખત જવા દે તો આપણા પાડોશીમાં.
હા રેડ, આટલી વખત જવા દઉં, નકર કેસ કરો.
કીધે હવે જઈએ તાન.
હે ભત્રીજા, તો આ વિડીયો મનોરંજન માટે હતો. કોઈની રજા સિવાય કોઈ ફાર્મ હાઉસમાં જવું નહીં.
મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો આ ચેનલનું નામ ચામુંડા ક્રેઝી બોયઝ છે, તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય ચામુંડા.